રાજકોટ શહેર અને જિલ્લાની બે હજાર જેટલી સ્કૂલોમાં ઉનાળુ વેકેશન પૂર્ણ થતાની સાથે જ ગઈકાલેથી પ્રથમ સત્રનો પ્રારંભ થયો હતો, ત્યારે ગુજરાત બોર્ડની સ્કૂલોમાં ભણતા વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકોની અછત સર્જાય છે. ગાંધીનગર સ્થિત ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળ સાથે જોડાયેલી રાજકોટ જિલ્લા મધ્યસ્થ ગ્રાહક સહકારી ભંડાર, કે જ્યાંથી રાજકોટ શહેર અને જિલ્લાની લાયસન્સવાળી સિત્તેર દુકાનોમાં પાઠ્યપુસ્તકોનું વિતરણ થાય છે, તેમના જણાવ્યા પ્રમાણે પાઠ્યપુસ્તકો જેટલા મંગાવવામાં આવેલા છે તેમાંથી માંડ ત્રીસ ટકા જેટલો સ્ટોક આવેલો છે અને વેપારીઓને પાઠ્યપુસ્તકોનો પૂરો સેટ ન મળતા વાલીઓને પણ પાઠ્યપુસ્તકોનો પૂરેપૂરો સેટ આપી શકાતો નથી. પાઠ્યપુસ્તકો સમયસર ન આવતા વેપારીઓને પચાસ ટકા જેટલું આર્થિક નુકસાન થયાનું જણાવ્યું હતું.
MaheshBhai Kotak, રાજકોટ જિલ્લા મધ્યસ્થ ગ્રાહક સહકારી ભંડાર અપના બજારમાં ડિરેક્ટર તરીકે સેવા આપું છું. બે હજાર બાવીસ ત્રેવીસમાં સંસ્થાના ચેરમેન તરીકે પણ સેવા આપેલી છે. અપના બજાર ઘણા વર્ષોથી આ ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળ ગાંધીનગરની ડિસ્ટ્રીબ્યુટરશીપ ધરાવે છે અને સમગ્ર રાજકોટ જિલ્લાના પાઠ્યપુસ્તકના વેપારીઓને નિયમિત રીતે પાઠ્યપુસ્તક ધોરણ એકથી બારના સપ્લાય કરે છે. પાઠ્યપુસ્તક મંડળમાં પુસ્તકનું પ્રિન્ટિંગનું, બાઇન્ડિંગનું અને પેકિંગનું બધું કામ ચાલતું હોય છે અને એ કામ ત્યાં મોડું થાય છે, એના કારણે પાઠ્યપુસ્તકનો જોઈએ તેટલો જથ્થો મળતો નથી, એના કારણે આ થોડીક અછત દેખાય છે. રાજકોટમાં એક જ અમે ઓથોરાઇઝ ડીલર છીએ, બાકી અમારી અંડરમાં સિત્તેર નાના મોટા સ્ટેશનરીના વેપારીઓ હોય, એ અમારી પાસેથી લઈ જઈ અને રિટેલ ગ્રાહકોને, વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકો આપે. બધાને જરૂરિયાત મુજબનો માલ મળે નહીં. અમને ગાંધીનગરથી જરૂરિયાત મુજબનો માલ મળે નહીં એટલે અમે સ્ટેશનરીના વેપારીને આપીએ નહીં, એટલે બજારમાં અછત થાય. અમે દર વખત અઠવાડિયે એક વખત પાઠ્યપુસ્તકનો રાઉન્ડ ભરવા માટે ગાંધીનગર જઈએ. ત્રણ રાઉન્ડ અત્યાર સુધીમાં થઈ ગયા છે. પહેલા રાઉન્ડમાં અમે એક કરોડ છોતેર લાખ રૂપિયાની ડિમાન્ડ મૂકેલી પુસ્તકોની, એની સામે અમને છેતાલીસ લાખ પચાસ હજારનો જ માલ આપવામાં આવેલો, જે અંદાજે ત્રીસ ટકા જેવો થાય છે. બીજા રાઉન્ડમાં એક કરોડ ને એકોતેર લાખની અમે ડિમાન્ડ મૂકેલી, એની સામે ત્રીસ લાખનો ત્રીસ લાખ સાઠ હજારનો જ માલ આપવામાં આવેલ, જે વીસ ટકા જેવો થાય છે. એટલે જરૂરિયાતના વીસથી ત્રીસ ટકા સુધી જ માલ અમને મળ્યો છે. એટલે સામાન્ય રીતે સ્ટેશનરીના વેપારીને ઓછો માલ મળે અને વિદ્યાર્થીઓને ઓછા પુસ્તકો મળે, એટલે અછત દેખાય. ધોરણ અગિયારના કોમર્સ સાયન્સના ઘણા બધા વિષયો આવ્યા જ નથી. ધોરણ એકનું ગુજરાતી હજી સુધી આવેલ નથી. ધોરણ છનું અંગ્રેજી નથી આવેલ. ધોરણ આઠનું ગુજરાતી નથી આવેલ. બારમાનું અર્થશાસ્ત્ર તથા અન્ય ધોરણ એકથી બારના ઘણા બધા વિષયો પ્રમાણમાં સાવ ઓછા આવેલ છે, એટલે એની શોર્ટેજ હોય. વિદ્યાર્થી કે વાલી જ્યારે પુસ્તક લેવા એની દુકાને આવે ત્યારે બધા વિષયનો આખો સેટ મળી જાય તો એને સંતોષકારક થાય ને લઈ જઈ શકે. જ્યારે એની સામે એક કે બે વિષય ઘટતા હોય તો એ લઈએ નહીં, કાં સ્ટેશનરીના વેપારીએ બીજા ગામના વેપારી પાસેથી મંગાવવા પડે કે બીજેથી લેવા પડે, એવું થાય. નુકસાન કરતાં મેન્ટલ હેરેસમેન્ટ બહુ થાય. આપણી દુકાને ગ્રાહક આવે, એને જે માલ જોઈતો હોય એ આપણે આપીએ નહીં, વિદ્યાર્થીને પાઠ્યપુસ્તક મળે નહીં, એટલે એનો અભ્યાસક્રમ બગડે અને હેરાનગતિ થાય. એ તો પાઠ્યપુસ્તક મંડળમાં એના નિર્ણય એ લોકો લેતા હોય, અમે કાંઈ ન કરી શકીએ.